નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાંડેસરાના ગોલ્ડન તળાવમાંથી ત્રીસ વર્ષીય યુવકનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળ્યો. પોસ્ટમોર્ટમ બાદ મોતનું સાચું કારણ સામે આવશે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ગોલ્ડન તળાવમાંથી આશરે ત્રીસ વર્ષીય અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. પ્રાથમિક તપાસ મુજબ મૃતદેહ ત્રણથી ચાર દિવસ જૂનો હોવાનું અને કોહવાયેલી હાલતમાં હોવાનું જણાયું છે. હાલ તો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સામે આવશે. જોકે હાલ અકસ્માત કે આપઘાતને લઈને રહસ્ય સર્જાયું છે. પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરાઈ હતી. મળતી માહિતી મુજબ આજે બપોરે પોલીસ કંટ્રોલ રૂમમાં ગોલ્ડન તળાવમાં મૃતદેહ તરતો હોવાની જાણ કરવામાં આવી હતી. આ માહિતી મળતા જ પાંડેસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પોલીસે મૃતદેહને તળાવમાંથી બહાર કાઢ્યો હતો. મૃતદેહની સ્થિતિ જોતા તે ઘણા દિવસોથી પાણીમાં હોવાનું અનુમાન છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ જાણી શકાશે. પોલીસે હાલ અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધી મૃતદેહને કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે. પોલીસે યુવકની ઓળખ સ્થાપિત કરવા અને તેના પરિવારજનોને શોધવા માટે પણ તપાસ શરૂ કરી છે. જોકે હાલ આ બાબતે અકસ્માત છે કે આપઘાત તેને લઈને રહસ્ય સર્જાઈ રહ્યું છે. T V eighteen news Gujarati, Surat.